આવનારી છ તારીખ નિમિત્તે, શ્રી રામનવમીના નિમિત્તે અમે લોકોએ પ્યોર બદામમાંથી એક આખું રામનવમ રામ મંદિરનું એક આખું એક અમે બદામમાંથી એક આખું નિર્માણ કરવામાં આવેલ છે. જનરલી વાત કરીએ વસ્તુની તો આમાં પ્યોર અમેરિકન જે બદામ આવે છે એ અને ખાંડ, બીજું કોઈ વસ્તુનો આમાં ઉપયોગ થયો નથી. એક ગોલ્ડન જે ફોઇલ આવે છે, ગોલ્ડન ફોઇલનો ઉપયોગ થયેલ છે. અને વાત કરીએ કોસ્ટિંગની તો અમે આ જસ્ટ ઓનલી ફોર અમારા પર્પઝ માટે થઈને બનાવેલું હતું. અમે કોઈ સેલિંગ માટે બનાવેલું નથી, અ, જેના માટે થઈને અમે કોઈ કોસ્ટિંગ કાઢેલી છે નહીં. અ, વાત કરીએ બનાવવાના સમયની તો દસથી બાર લોકોની ટીમના મદદથી અમે લોકો એને અ, સાત દિવસની અંદર બનાવવામાં આવેલું છે. અમે અ, છ તારીખે જે રામનવમી પૂરી થાય ત્યારબાદ અમે અમારા શોરૂમમાં રાખશું. ત્યાર સુધી લોકો આવે છે, લોકો આને નિહાળે છે, જોઈ છે, અ, પૂજા કરે છે, એની આવે છે, લોકો વિઝિટ કરે છે અમારા અહીંયા શોરૂમની. ત્યારબાદ અમે કોઈ પણ એક રામ મંદિરમાં, રાજકોટના રામ મંદિરમાં અમે એને તેને અર્પણ કરવામાં અર્પણ કરી દેશું અમે એને.